એક નૂર આદમી હજાર નૂર નખરા, લાખ નૂર ટાપટીપ, કરોડ નૂર કપરા. આ પંક્તિઓ માનવ મનમાં રહેલા અહંકારનું પ્રદર્શન કરવાની વાત કરે છે. લોકોને સારા સારા કપડાં પહેરવા ગમે છે. બીજા કરતાં પોતાને સારા દેખાડવાની ઈચ્છા હોય છે. બીજા કરતાં પોતાની જાતને ચડિયાતી દેખાડવા માટે માણસ કેવા કેવા પ્રયત્ન કરે છે એના નમૂનાઓ તો સમાજમાં ઠેર ઠેર જોવા મળશે. એક બાદશાહ હતા. ખૂબ જ સરળ સ્વભાવના હતા. દંભ અને આડંબર સામે એમને અણગમો હતો. માણસે જેવા હોય એવા દેખાવું જોઈએ એવી એમની દ્રઢ માન્યતા હતી. એમનો શાહજાદો રંગીન સ્વભાવનો હતો. પુત્રના જીવન વહેણ પર બાદશાહ ખાસ લક્ષ આપતા હતા. પુત્રના પલટાતા સ્વભાવને નિહાળી એને ટોકવાનું મન એમને ઘણી વખત થતું હતું, પણ એ મનોવિજ્ઞાનના ખૂબ જ અભ્યાસી હતા એટલે ટકોર કરવા માટે યોગ્ય સમયની પ્રતીક્ષા કરી રહ્યા હતા. એ માટે એમને ખૂબ લાંબા વખત સુધી રાહ ન જોવી પડી. એક દિવસ શાહજાદો બની ઠનીને બાદશાહ પાસે આવ્યો. એણે પહેરેલા વસ્ત્રો ખૂબ જ કિંમતી હતા. જોનારાની આંખને આંજી નાખે એવા હતા. બાદશાહ સમક્ષ આવીને એ બોલ્યો, અબ્બાજાન, આ કપડાં મને કેવા શોભી રહ્યા છે? જાણે મારા રંગરૂપ જ બદલાઈ ગયા હોય એવું નથી લાગતું? આમાં કંઈ ખામી રહી ગઈ હોય તો બતાવો. બાદશાહે એના વસ્ત્રો પર એક નજર કરી. મોઢું એવું બગાડ્યું કે શાહજાદો તો આગળ બોલવાની હિંમત જ ન કરી શક્યો. બાપ દીકરા વચ્ચે થોડો વખત તો બિલકુલ મૌન છવાઈ ગયું. શાહજાદાએ સ્વસ્થતા ધારણ કરી કહ્યું, અબ્બાજાન, મેં પહેરેલા વસ્ત્રો આપને નથી ગમતા? મારા અંગરખા ઉપર જડેલી ઝરી કેવી ચમકી રહી છે. આપ જવાબ આપો તો મને ખબર પડે. મારો આ પોશાક આપને ન ગમતો હોય તો અત્યારે ને અત્યારે હું બદલીને બીજો પહેરી લાવું. શાહજાદા પ્રતિ પ્રેમભરી દ્રષ્ટિ કરી બાદશાહે કહ્યું, બેટા, ઝરિયાના આવા જામા તો બે બદામના માણસો પણ પહેરવા લાગ્યા છે. માણસનું માપ કપડા ઉપરથી જે કાઢે છે એને દરજીનો દરજ્જો દરજ્જો આપી શકાય, ઝવેરીનો નહીં. માનવીના સદ્ગુણોની પરખ કરનારાને ઝવેરીની ઉપમા આપી શકાય. તે આજે જે વસ્ત્રો પહેર્યા છે એનું મૂલ્ય મારી દ્રષ્ટિએ કોડીનું પણ નથી. બાદશાહના આ અભિપ્રાયથી શાહજાદાને ખૂબ જ ખોટું લાગ્યું. ઘડીભર માટે મોઢું ચડી ગયું. બાદશાહ માનવીના મનના જબરા પારખું હતા. એમને લાગ્યું, શાહજાદાને સાચી વાત નહીં સમજાવું તો વાત વધારે ખરાબ થશે. મોઢા ઉપર સ્નેહાળ સ્મિત ફરકાવી બાદશાહે કહ્યું, બેટા, ખોટું લાગ્યું? તને ગમે એવો અનુકૂળ અભિપ્રાય આપ્યો હોત તો તું રાજીનો રેડ થઈ ગયો હોત, બરાબર ને? કૃત્રિમ છણકો કરતા શાહજાદાએ કહ્યું, પણ મારા વસ્ત્રોની કિંમત આપ કોડીની કરો, પછી મારા મનમાં દુઃખ થયા વિના કેવી રીતે રહે? શાહજાદાને સમજાવતા બાદશાહે કહ્યું, બેટા, અતિ મૂલ્યવાન વસ્ત્રોની વ્યાખ્યા હું તારી સમક્ષ રજૂ કરું છું. આના ઉપરથી તું પસંદ કરી લેજે કે અત્યારે પહેર્યા છે એવા વસ્ત્રો તારે પહેરવા કે મારી વ્યાખ્યા મુજબના વસ્ત્રો પરિધાન કરવા. શાહજાદાના મુખ ઉપર હવે ઉલ્લાસની સુરખી દોડી આવી. ખૂબ જ ઉમંગભર એ બોલી રહ્યો, અબ્બાજાન, આપ કહેશો એવા જ વસ્ત્રો હવેથી હું પહેરીશ. તો સાંભળ બેટા, ભલે સાદામાં સાદા વસ્ત્રો કેમ ના હોય, પણ વસ્ત્રના વણાટમાં નીચે પ્રમાણની વિશેષતા હોય તો દીપી ઉઠે છે. એ વસ્ત્રો પહેરવાને બધા નિરખ્યા કરે છે. પોતાના અંતરનો આંધળો પ્રેમ એના ઉપર ઢોળાયા કરે. શાહજાદાની જિજ્ઞાસા સતેજ થઈ ગઈ. એણે પૂછ્યું, એનો વણાટ કેવો હોય અબ્બાજાન? બેટા, એના વણાટમાં ઊભા તાર સરળ સ્વભાવના અને સદાચારના હોવા જોઈએ અને આડા તાર હોવા જોઈએ સંપ, સલાહ અને ધૈર્યના તાણાવાણાવાળા. તો તારું વ્યક્તિત્વ અત્યારે છે એના કરતાં હજાર ગીણું ખીલી ઉઠ્યું હોત. તારા એ વસ્ત્રોમાંથી જીવનની એવી અનેરી મહેક મહેકતી હોત કે તું જાય ત્યાં લોકો તારી પાછળ ફરતા હોય. બોલ, તને કેવા વસ્ત્રો પહેરવા ગમે? ભાંડ ભવાયા અને નાટક શાળાના નટ જેવા કે ખુદાઈ નૂર જેવા સદગુણોની સુવાસ પ્રસરાવતા આવા દિવ્ય વસ્ત્ર પહેરવા ગમે?
પ્રશ્ન પૂછીને બાદશાહે વેધક દ્રષ્ટિથી શાહજાદા સામે જોયું. શાહજાદાએ વિનયપૂર્વક તરત કહ્યું, અબ્બાજાન, હવે મને વસ્ત્રોનું સાચું મૂલ્ય આજે જ સમજાયું. હવેથી હું આપે કહ્યા એવા દિવ્ય વસ્ત્રો જ પહેરીશ. પુત્ર પ્રેમથી સદાચારી જીવનનો પાઠ આપનારા એ બાદશાહ હતા અર્દશીર.